તમે વિચાર કરો કે આખા દિવસ દરમિયાન દ્રશ્ય વસ્તુ દેખાય છે, બધી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, શબ્દ છે. એમાં અદ્રશ્ય તરફ જવું છે, જે દ્રશ્ય નથી એના તરફ જવું છે. તો તમે તમારી અંદરની જે ઉર્જા છે એ કેટલી બચાવો છો આખા દિવસ દરમિયાન? તમારી અંદરની ઉર્જા વિચારોમાં, કલ્પનામાં, ડે ડ્રીમિંગમાં, નેગેટિવિટીમાં કેટલું તમે રોકો છો અને કેટલી એની પેલી બચત કરો. પેલી તો જાગૃતિ હાવ સિમ્પલ વસ્તુ નથી. જાગૃતિ અમાપ અમાપ એનર્જીને તમે ભેગી કરી છે ને ત્યારે જોવાની ક્ષમતા ત્યારે આવે છે. જોવાની ક્ષમતા એમને નથી. એટલે તમે એનર્જીનો બચાવ કરવા માટે જે સાયકોલોજીકલની અંદર આપણું આઈડેન્ટિફાઈ થઈ જાય છે વિચારોમાં, કલ્પનામાં, ડે ડ્રીમિંગમાં, બધામાં, જે એને તમે રોકવા માટે કેટલો પ્રયત્ન કરો છો આખો દિવસ? તમે જેવા નવરા પડો એટલે તમને આ યાદ આવે છે, તમે જેવા નવરા પડો એટલે તમને આની યાદી આવે છે. ભલે તમે કામમાં તમને યાદ નથી આવતું, કામ જેવું છૂટી જાય એવા ભેગું જ તમને યાદ આવે છે, સ્મરણ, પેલું આ પ્રેમ જે છે. આની જે વેલ્યુ થવી જોઈએ ને આપણને, આ આ આપણને અમાપ સ્વાતંત્રતા આપશે, આપણને સ્વતંત્ર રીતે જોવાની આંખ આપશે, મૌલિક આંખ આપશે, એવું આ તંત્ર છે. આ આપણને અમાપ પ્રકારની શાંતિ આપશે, અમાપ પ્રકારનો આનંદ આપશે, અમાપ પ્રકારની સમજ આપશે. આની અંદર એટલી બધી અમાપ તાકાત છે એવું આ તત્વ છે. આપણા જે આંતરિક સંઘર્ષોનો સંપૂર્ણ રીતે અંત કરશે એવા ટાઈપનું એની વેલ્યુ થવી જોઈએ. તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહ્યો છો ત્યારે શું પ્રકારનો ફેરફાર થઈ જાય છે? તમે જ્યારે સાયકોલોજી એટલે મન હારે તાદાત્મ્યની અવસ્થામાં હો છો અને તમે જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો છો એ વચ્ચે ફરક શું પડે છે એની તમે કોઈ દી નોંધ લ્યો છો? કેટલો મોટો ફરક પડે છે એ ખબર પડે છે? તમે એમ સમજો કે સ્મૃતિ આપણને જે બતાવવા માંગે છે એ જ આપણે જોઈશું, અને જ્યારે તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો છો ત્યારે ડાયરેક્ટ રીતે તમે જુઓ છો. તમે તમારી થર્ડ આઈ એક સેકન્ડને માટે, બે સેકન્ડને માટે ત્યારે ખુલી જાય છે. ડાયરેક્ટ રીતે તમે જોવો છો, તમે છો અને વિચાર છે, તમે છો કલ્પના છે, તમે છો નેગેટિવિટી છે, તમે છો અને ભાવ છે. ડાયરેક્ટ રીતે જુઓ છો એટલે તમે આની વેલ્યુ ત્યારે આપી શકશો કે તમે જ્યારે આ પ્રક્રિયા કરો છો ત્યારે એ શું શું પરિણામ લઈ આવે છે. તમારું ત્રીજું નેત્ર ખુલી ખોલી નાખ્યું એણે. અત્યારે તમારે પેલા તમને જે પ્રકારે કહે છે એ પ્રમાણે તમે વર્તન કરતા હતા, અને અત્યારે વિચાર એમ કહે છે કે ક્રોધ કરો, તમારી પ્રેઝન્ટ મોમેન્ટ છે એટલે તમે એની સાથે વહેતા નથી.
તમને અત્યારે વિચાર છે એ તમારા દ્રશ્યમાં આવી ગયો. પેલા વિચાર છે એ દ્રષ્ટા હતો ને તમને ધક્કો મારીને જે કરાવતો એ કરાવતો, એને બદલે વિચાર છે એ દ્રશ્ય થઈ ગયો, તમે દ્રષ્ટા થઈ ગયા.